આદિવાસી સમાજના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય હોય નોકરી જોતી નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાય જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપડી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા આવતા નથી નથી મંત્રીઓ મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો પંજાબ થી મુખ્યમંત્રી ડેડીયા પાડ આવી જાય છે દોસ્તો આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટી ને ચેતરભાઈ જ્યારે આદેશ કરે જ્યારે માંગણી કરે ત્યારે આખી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને આદિવાસી સમાજ સાથે ઉભી રહી જાય છે સાક્ષી તમે પોતે છવો જ્યાં તમે પોતે છો જ્યારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરોપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજસિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજુર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવી